આજે આપની સમક્ષ પુનર્જન્મનો એક વિશિષ્ટ કિસ્સો રજૂ કરવાના છીએ. મિત્રો, થોડા સમય પહેલાં નવી સવારમાં અમરાપુર ગામનો પુનર્જન્મનો એક કિસ્સો અમે રજૂ કર્યો હતો. એ પછી દેવેશ મહેતા સાથેની વાતચીત રજૂ કરી હતી. આ બધા વિડીયો બનાવવાનું મુખ્ય પ્રયોજન એ છે કે આપણા બધામાં જે મૃત્યુનો ડર છે એ ઓછો થાય. જીવનને જો બરાબર સમજવું હશે તો મૃત્યુને સમજવું પડશે. મૃત્યુની સમજણ જ્યારે આપણને પાકી મળી જાય છે ત્યારે આપણે જીવન વધારે સારી રીતે જીવી શકીએ છીએ. પુનર્જન્મના અનેક કિસ્સાઓ અત્યાર સુધી સામે આવ્યા છે. ગુજરાતમાં, ભારતમાં અને આખા વિશ્વમાં નિયમિત રીતે આવા નવા નવા કિસ્સાઓ આપણી સામે આવતા જ રહે છે. આવો જ એક કિસ્સો અમેરિકાનો છે. એના ઉપરથી તો એક પુસ્તક લખાયું, મેની લાઈફ્સ મેની માસ્ટર્સ. ઘણી બધી જિંદગીઓ અને ઘણા બધા દેવાત્માઓ, ઘણા બધા માસ્ટર્સ. પુનર્જન્મને જો સમજવો હોય તો આ પુસ્તકને સમજવું જરૂરી છે. આ પુસ્તકની નાયિકા કેથરીન અને તેના લેખક એ ડૉક્ટર બ્રાઇન વાઇસને સમજવા પણ જરૂરી છે. મિત્રો, ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈ વ્યક્તિને એક જન્મ યાદ આવે. આપણી આજુબાજુમાં નજર કરીએ તો ક્યાંક ને ક્યાંક આવી વાતો આપણે સાંભળતા હોઈએ છીએ. પરંતુ કોઈ વ્યક્તિને પોતાના 86 જન્મ યાદ આવે એવું બને અને એ જન્મ યાદ આવ્યા પછી એ બધાને યાદ કરતાં કરતાં આ જન્મમાં તેની સારવાર થતી જાય અને આ સારવારમાં જે માનસિક બીમારી હોય એ જતી રહે એવું બને, એવું બન્યું છે. વાત અમેરિકાની છે. અમેરિકામાં મિયામી વિસ્તારમાં એક મેડિકલ સેન્ટર આવેલું છે. એ મેડિકલ સેન્ટરમાં એટલે કે અદ્યતન હોસ્પિટલમાં જ લેબોરેટરી આસિસ્ટન્ટ તરીકે કામ કરતી એક સ્ત્રી, જેનું નામ છે કૈથરીન, તેને માનસિક જબરજસ્ત બીમારી છે. એ જીવન તો જીવી રહી છે પણ જાણે કે મરતા મરતા જીવી રહી છે. અનેક પ્રકારના ડરથી એ ડરી રહી છે. તેના જીવનમાં અનેક પ્રકારના ડર છે. તેને પાણીનો ડર લાગે છે, દવા લેવાનો પણ ડર લાગે અને દવા લે ત્યારે એમ થાય કે આ જે હું ગોળી લઉં છું એ ગળાની અંદર જ અટકી જશે તો. એને વિમાનમાં બેસવાની પણ બીક લાગે. અંધારું તો એને બિલકુલ ગમે જ નહીં, અંધારાથી એ ભાગે. મૃત્યુનો સતત ડર લાગે. એને એવું થાય કે મારું ગમે ત્યારે મૃત્યુ થઈ જશે. એને અસલામતીની બીક લાગે. સહેજ ક્યાંક આગળ ચાલીને જતી હોય ને એવું થાય કે મને કંઈ થઈ જશે તો. એ રાત્રે ઊંઘી જાય તો પોતાનું જે ઘર હતું એના દરવાજાની આગળ ઊંઘી જાય, એટલે કંઈક બને તો તરત ઘરની બહાર નીકળી જવાય. એને ઊંઘ તો આવે જ નહીં, માંડ માંડ આવે. એ ઊંઘવા પથારીમાં જાય પછી 2-3 કલાકે માંડ માંડ ઊંઘ આવે અને ઊંઘ આવે એ સારી અને ઘસઘસાટ ઊંઘ તો ક્યારે આવે જ નહીં, ટુકડે ટુકડે ઊંઘ આવે અને ઊંઘમાં એટલા બધા ડરામણા સપના આવે કે ઝબકીને જાગી જાય. એને ઊંઘમાં બોલવાની પણ ટેવ, અરે ઊંઘમાં ચાલવાની પણ ટેવ. બેચેની, અજંપો, ફોબિયા, ડર, આવું એ જીવન જીવતી હતી. તો એ હોસ્પિટલમાં જ જે લોકો સહકર્મીઓ હતા એ બધા એને કહે કે તારે સારવાર કરાવવાની જરૂર છે. પણ સારવાર કરાવવી જોઈએ એના માટે એક નિર્ણય લેવાનો હોય છે કે મારે સારવાર કરાવવી છે, પણ આ નિર્ણય પણ ન કરી શકે. આ જ હોસ્પિટલમાં એક ડૉક્ટર ફ્રેન્ક હતા. એ એને સમજાવે કે બેટા, તું આવું નરકથી ભરેલું જીવન શા માટે જીવે છે? આ આખા વિશ્વની સૌથી શ્રેષ્ઠ હોસ્પિટલ છે જ્યાં તું નોકરી કરી રહી છે, અને એના જે મુખ્ય વડા છે ડૉક્ટર બ્રાઇન વાઇસ, એ તો ખ્યાતનામ છે, એ અત્યંત નિષ્ણાત ડૉક્ટર છે. તારે એમની સલાહ લેવી જોઈએ, એમની સારવાર લેવી જોઈએ. લગભગ 6 મહિના સુધી તો એને નિર્ણય લેતા થયા કે મારે સારવાર લેવા માટે જવું જોઈએ. એણે માંડ માંડ એપોઇન્ટમેન્ટ લીધી. એપોઇન્ટમેન્ટ લીધા પછી એ ડૉક્ટરની ચેમ્બરમાં ડૉક્ટરને મળવા ગઈ ને એ પહેલાં 20 મિનિટ સુધી એ ચેમ્બરની બહાર આંટા ફેરા એણે માર્યા, કારણ કે એ નક્કી કરી શકતી નહોતી કે મારે ચેમ્બરમાં જઈને મારી વાત કરવી જોઈએ કે ન કરવી જોઈએ. અને છેવટે એ ડૉક્ટરને મળી અને કહ્યું કે હું આવું જીવન જીવી રહી છું. કેથરીન એક ગરીબ પરિવારની પુત્રી હતી. એના પિતા નાવિક હતા અને ખૂબ દારૂ પીતા હતા અને ઘરમાં ખૂબ કનડગત કરતા હતા. એને કારણે એના જે માતા હતા એ પણ સારું જીવન જીવી શકતા નહોતા. હા, ભાઈ હતો એ પ્રમાણમાં ડાયો હતો અને એ ક્યાંક નોકરી એ લાગી ગયો હતો. કેથરીનનું શાળાકીય જીવન સરસ રીતે વીત્યું. પછી જ્યારે એને ભણવા માટે બહાર જવાનું થયું, એ મિયામી ભણવા માટે આવીને ત્યારે એને થયું કે હાશ, હું મારા પરિવારથી છૂટી, હવે હું વધારે સારી રીતે જીવન જીવી શકીશ અને વધારે આગળ આવી શકીશ. એટલે બાળપણમાં, કિશોર કાળમાં એ બધામાં તો કેથરીન એક સામાન્ય યુવતી જ હતી. હા, એક વખત એવું બન્યું કે એની એક સર્જરી કરવાની હતી. એ ગળાની સર્જરી હતી. ગળાની સર્જરી કરાવ્યા પછી અચાનક એવું થયું કે કેથરીનની માનસિક સ્થિતિ એકદમ ડામાડોળ થઈ ગઈ. એ એટલી બધી બૂમાબૂમ કરવા માંડી, એટલી બધી બેચેન થઈ ગઈ, એટલા બધા એ તોફાન કરવા માંડી કે સર્જરી પછી એને કાબૂમાં રાખવાનું ડૉક્ટરો અને નર્સો માટે પણ તકલીફ ભરેલું થઈ ગયું હતું. આવું અચાનક બન્યું અને એ પછી કેથરીનને બે સપનાઓ, ડરામણા સપનાઓ વિશેષ આવવા માંડ્યા. એક સપનું એવું કે એ કાર લઈને જઈ રહી છે અને પુલ ઉપરથી કાર પસાર થઈ રહી છે અને અચાનક પુલ તૂટી પડે છે, એની કાર પાણીમાં પડી જાય છે અને એ બૂમો પાડે છે પાણીમાંથી બચવા માટે. એક આ સપનું હતું, એક આ સપનું હતું અને બીજું એક સપનું. એક ઓરડો છે, સંપૂર્ણ અંધારું છે, એમાં કેથરીન છે અને આખા ઓરડામાં જેટલી બધી ચીજ વસ્તુઓ છે એ બધી જ કેથરીન ઉપર પડી રહી છે અને કેથરીન બહાર નીકળવા માટે મથામણ કરી રહી છે, જામા મારી રહી છે. આવા બે ડરામણા સપના કેથરીનને વારંવાર આવતા હતા. ડૉક્ટર બ્રાઇન વાઇસ નિષ્ણાત હતા, અનેક એવોર્ડ એમને મળ્યા હતા, માનસિક ચિકિત્સામાં તેમનું ખૂબ જ્ઞાન હતું. તેમણે આંતરરાષ્ટ્રીય કક્ષાએ અનેક પ્રકારના પેપર રજૂ કરેલા હતા અને એમણે અત્યાર સુધી આવા તો અનેક દર્દીઓની સરસ રીતે સારવાર પણ કરી હતી. કોઈ પણ વ્યક્તિ ફોબિયાથી, ડરથી, ભયથી પીડાતી હોય ત્યારે એના ઘણા બધા કારણો હોય છે. એક કારણ બાળપણ પણ હોય છે. બાળપણમાં કોઈક એક એવી ઘટના બની હોય જેને કારણે તેનું મન અત્યંત ડિસ્ટર્બ થઈ ગયું હોય. એટલે ડૉક્ટરે તો પહેલાં એમની સાથે જે સિટિંગ્સ કર્યા એમાં બાળપણ સુધીના બધા બનાવો ધીમે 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 એમની પાસે યાદ કરાવડાવ્યા. બે બનાવો મહત્ત્વના હતા. એ 5 વર્ષની હતી ત્યારે દરિયા કિનારે ગઈ હતી અને જે કૂદકો મારવા માટેનું બોર્ડ હોય એ બોર્ડ ઉપર ઊભી હતી અને અચાનક કોઈકે પાછળથી એને ધક્કો મારી દીધો હતો અને એ પાણીમાં પડી ત્યારે ખૂબ ગભરાઈ ગઈ હતી. એક આ બનાવ. બીજો એક બનાવ, એ 3 વર્ષની હતી ત્યારે એના પિતાએ તેની સાથે છેડછાડ કરી હતી. આ બીજો બનાવ. આ બે બનાવોને ડૉક્ટરે એના મન ઉપરથી ભૂસી નાખ્યા. ધીમે ધીમે સારવાર આગળ ચાલી. 15 મહિના સુધી આવી પરંપરાગત રીતે જે એક મેડિકલ સારવાર ચાલતી હોય છે એ રીતે ચાલી. ડૉક્ટરે એના મનને હળવું કરવાનો પ્રયત્ન કર્યો, એને કેટલીક દવાઓ પણ આપી અને ડૉક્ટરને થતું હતું કે આમાંથી કૈથરીન બહાર નીકળી જશે, પણ એવું ન થયું. અને વચ્ચે વચ્ચે તો એવી ઘટનાઓ બનવા લાગી કે જેને કારણે વધારે ડિસ્ટર્બ થતી હતી. ક્યારેક તો એવું પણ થતું હતું કે એની પરિસ્થિતિ હતી એના કરતાં વધારે બગડતી હતી. હવે ડૉક્ટરે વિચાર કર્યો કે સંમોહન, હિપ્નોટિઝમનો ઉપયોગ કરવો પડશે. અને પછી એમણે હિપ્નોટિઝમનો ઉપયોગ કર્યા પછી એક ચમત્કાર થયો. 86 જન્મ યાદ આવ્યા અને એ આખી ઘટના લાંબો સમય સુધી ચાલી. આગળ વધતા એવું થયું કે જીવાત્માઓની ઉપર જે મહાત્માઓ હોય છે, એક બીજું એવું જગત છે જે આપણે બધા જોઈ શકતા નથી, આપણને અનુભવ પણ નથી, અથવા તો એમ કહેવું જોઈએ કે આપણને યાદ નથી, એવા જે માસ્ટર્સ હતા એ પણ ડૉક્ટર સાથે જોડાયા અને જીવનના અને મૃત્યુના અનેક રહસ્યો, જે રહસ્યોની આપણને ખબર નથી, એ ડૉક્ટરને ખબર પડી. અને સૌથી સારી વાત તો એ થઈ કે જેમ જેમ કૈથરીનને ઘણા બધા જન્મો યાદ આવતા ગયા એમ એમ કૈથરીનની જે બીમારી હતી એ બધી જ બીમારી દૂર થઈ ગઈ. 16 મહિના સુધી એ સારવાર ચાલેલી. હિપ્નોટિઝમ પહેલાંની વાત કરું છું. તો એ દરમિયાન એ પોતાનો એક બોયફ્રેન્ડ હતો, એની સાથે કૈથરીન શિકાગોના એક મ્યુઝિયમમાં ગઈ. કલાને લગતું એ મ્યુઝિયમ હતું અને એ મ્યુઝિયમમાં ગાઈડ બધું બતાવતો હતો. તો એણે કોઈ કલાકૃતિ બતાવી અને માહિતી આપી, તો એ માહિતી ખોટી હતી એવું કૈથરીનને લાગ્યું. તો કૈથરીને એ માહિતી સુધારી. હવે આ વસ્તુ પેલા ગાઈડ માટે, કૈથરીન માટે પણ નવાઈ ભરેલી હતી, કારણ કે એણે એ તો આખી દેશ જ જુદો હતો, સંસ્કૃતિ જુદી હતી, તો એ મિશ્ર સંસ્કૃતિની આ બધી માહિતી એને કેવી રીતે ખબર પડી? જ્યારે આ વાત તેણે ડૉક્ટરને કરી ત્યારે ડૉક્ટરને પણ નવાઈ લાગી અને ડૉક્ટરને પણ ખબર પડી કે આ કોઈ પુનર્જન્મ સાથેનું એનું જોડાણ હતું, એને કારણે કૈથરીનને આ બધી ખબર હતી. હિપ્નોટિઝમ એક જાતની મેડિકલ સારવાર જ છે.
જે નિષ્ણાત ડૉક્ટરો હોય એ જ આ સારવાર કરી શકતા હોય છે, કારણ કે એમાં જે વ્યક્તિ હોય છે ને એ વ્યક્તિનો જે પ્રાણ હોય છે એ પાછળ ને પાછળ જતો હોય છે. અતીતમાં ગયેલી વ્યક્તિને તમે પાછી જો વર્તમાનમાં ન લાવી શકો તો ઘણી બધી મુશ્કેલી થાય. આ પરિસ્થિતિમાં એવું બનતું હોય છે કે જે વ્યક્તિ હોય છે એ વ્યક્તિની યાદશક્તિ એકદમ સતેજ થઈ જતી હોય છે. એને બધું જૂનું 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 પણ યાદ આવતું હોય છે અને એને કારણે એક ફાયદો એ પણ થાય કે જે બધું જૂનું નકામું હોય, પીડાદાયક હોય, એ ડૉક્ટર દૂર કરી નાખે, એમની સાથે વાતચીત કરીને, સંવાદ કરીને. એની એક ચોક્કસ એક મેથડ હોય છે. પછી બેચેની પણ દૂર થાય, ડર અને ફોબિયા પણ જતા રહે. હિપ્નોટિઝમની મદદથી અનેક ડૉક્ટરો એ અત્યાર સુધી અસાધ્ય બીમારીઓની પણ સારવાર કરી છે. ડૉક્ટર બ્રાઇન વાઇસે શરૂઆતની કેથરીન સાથેની જે મિટિંગો હતી ને એ ખાલી નોંધી હતી, પણ પછી એમણે બધું જ રેકોર્ડ કરી લીધું. પોતાના પત્નીને પણ આ સારવારમાં તેમણે કેથરીનની સંમતિ સાથે જોડ્યા હતા અને એક લાંબી પ્રોસેસ ચાલી અને એ પ્રોસેસ હતી જીવન અને મૃત્યુની સફરની. કેથરીનને ધીમે ધીમે પોતાના જૂના જન્મ યાદ આવતા ગયા. એને ધીમે ધીમે 86 જન્મ યાદ આવ્યા. એ ક્યાં ક્યાં જન્મી હતી? પેરિસમાં, ફ્રાન્સમાં તો એના ઘણા બધા જન્મ થયા હતા. એ અમેરિકામાં, ખાસ કરીને દક્ષિણ ફ્લોરિડામાં જન્મી હતી, સ્પેનમાં જન્મી હતી, ઇટાલીમાં પણ એના ઘણા બધા જન્મ થયા હતા, મિશ્રમાં, જાપાનમાં, એમ ઘણા બધા દેશોમાં તેનો જન્મ થયો હતો અને અલગ અલગ રીતે એનો જન્મ થયો હતો. કેટલાક એના પુરુષ જન્મ પણ હતા અને કેટલાક મોટાભાગના એના જન્મ જે હતા એ સ્ત્રી જન્મ હતા. આ જન્મોમાં ડૉક્ટર સાથે સંવાદ કરતાં કરતાં કેથરીને જે બધી યાદ કરી બધી વસ્તુઓને, એમાં ઘણી બધી વસ્તુઓ એવી હતી જેની પીડા એ અત્યારના જન્મમાં ભોગવી રહી હતી. દાખલા તરીકે કોઈ જન્મમાં એના ઉપર બળાત્કાર થયા હતા, કોઈ જન્મમાં એનું ગળું કાપી નાખવામાં આવ્યું હતું, કોઈ જન્મમાં એને ફાંસી આપવામાં આવી હતી, કોઈ જન્મમાં એને પાણીમાં ડૂબાડીને મારી નાખવામાં આવી હતી, કોઈ જન્મમાં એને ભયંકર કુદરતી આફતમાં એ સ્ત્રી હતી, એના બાળકો સાથે એનું મૃત્યુ થયું હતું. તો આ બધી જે નબળી બાજુઓ હતી, જેમાં પીડા હતી, યાતના હતી, વેદના હતી, એ બધું અત્યારના જન્મમાં એને ડિસ્ટર્બ કરતું હતું. એ જેમ જેમ બધું યાદ કરતી ગઈ એમ એમ ડૉક્ટર ધીરજથી, શાંતિથી એ બધું ભૂંસતા ગયા, એના અત્યારના મન ઉપરથી ભૂંસતા ગયા અને જેમ જેમ એ બધું ભૂંસાતું ગયું એમ એમ કેથરીનની માનસિક સ્થિતિ સારી થતી ગઈ. કેથરીને જે ડૉક્ટર એમની સારવાર કરતા હતા ને એ ડૉક્ટર વિશે પણ, એમના ગયા જન્મ વિશે, એમના પરિવારજનો વિશે પણ મહત્ત્વની માહિતી આપી, જેમ કે એમના પિતા વિશે. હવે આ જે ડૉક્ટર છે ને એમને બાળક થયું હતું તો એ ફક્ત 21 દિવસ એનું અવસાન થયું હતું. તો કેથરીને એમને સમજાવ્યું કે શા માટે તમારું બાળક 21 દિવસે મૃત્યુ પામ્યું.
એની પાછળનું એક પવિત્ર અને સરસ કારણ હતું. એ એમણે ડૉક્ટરને સમજાવ્યું. કેથરીન સારવાર દરમિયાન પોતાના જૂના જન્મોની મુલાકાતે જવા ઉપરાંત એક અતિ મનસ હોય છે, મહર્ષિ અરવિંદ કહેતા હતા એમ, એક અતિ ચેતનાનો પ્રદેશ છે, એ ચેતનાના પ્રદેશમાં પણ જઈ શકતી હતી. આ એક નવી વાત હતી અને એને કારણે થોડા સમય માટે તો એને ભૂતકાળનું અને ભવિષ્યનું બધું જ જ્ઞાન પણ થઈ ગયું હતું. એકવાર એના માતા પિતા એને મળવા આવ્યા તો એણે જ્યારે આ વાત કરી ત્યારે માતા પિતાને બહુ નવાઈ લાગી. પછી એ એમને જ્યાં ઘોડાઓની રેસ થાય છે ત્યાં લઈ ગઈ અને એણે કહ્યું કેથરીને કે આ આજે જે રેસ થવાની છે ને એમાં પહેલો, બીજો અને ત્રીજા નંબરે આ ઘોડાઓ આવવાના છે. અને એ ઘોડાઓ ઉપર એણે પૈસા પણ લગાડ્યા અને કેથરીન સાચી પડી. એ ત્રણ ઘોડાઓ જ વિજેતા બન્યા અને એને ઘણા બધા પૈસા મળ્યા. પણ એ બધા પૈસાનો ઉપયોગ પોતાના માટે ન કરવો જોઈએ એવું જ્ઞાન પણ એને મળેલું હતું. એટલે એ બધા જ પૈસા એણે મેદાનની બહાર જે ગરીબો બેઠા હતા એ બધાને આપી દીધા. ડૉક્ટર બ્રાઇન વાઇસ કેથરીનને ઘણા બધા સવાલો કરતા, ઘણું બધું સમજવા માંગતા. તો ઘણીવાર કેથરીન ના પાડતી કે આના જવાબો હું ન આપી શકું. ઘણીવાર એ કહેતી કે આ બધાના જવાબો છે ને એ કોઈ દેવાત્માઓ છે, દૈવી શક્તિ છે, એ મને માહિતી આપે છે, એના આધારે હું તમને આપી રહી છું. જ્યારે કેથરીન એક શરીર છોડીને બીજો શરીર પ્રવેશ કરતી ત્યારે શું થતું? કેથરીન કહે છે તે પ્રમાણે ઘણીવાર એ હવામાં ઉડતી અને ઘણીવાર બે જન્મો વચ્ચેનો એક સમયગાળો પણ રહેતો. એ સમયગાળામાં એ પોતે નક્કી કરતી કે મારે હવે આગળ ક્યાં જવું છે. ડૉક્ટરને જ્યારે આ બધા અનુભવો થવા માંડ્યા ત્યારે એમને ખૂબ નવાઈ લાગી. કોઈક દિવ્ય શક્તિ કેથરીનના શરીરમાં આવીને એવી માહિતી આપે છે જે માહિતી તમારી પાસે નથી. એ માહિતી જીવનની છે, પુનર્જન્મની છે, મૃત્યુની છે, મૃત્યુ પછીની જે રહસ્યમય દુનિયા છે એની પણ છે. ડૉક્ટર બ્રાઇન રાઇસે એક વખત કોઈક એક સવાલ પૂછેલો તો જે માસ્ટર્સ છે એના તરફથી જે જવાબ મળ્યો હતો એ જવાબ હું તમને વાંચી સંભળાવું છું. શીખવા માટે ઘણા બધા સ્તર હોય છે અને એમાંથી કેટલાક સ્તર શરીર હોય છે ત્યારે શીખી શકાય છે. આપણે દર્દને મહેસૂસ કરવું જોઈએ. જ્યારે તમે આત્માના રૂપમાં હોવ છો ત્યારે તમને કોઈ પણ પ્રકારના દર્દનો અનુભવ થતો નથી, કારણ કે શરીર હોય છે ત્યારે જ દર્દનો અનુભવ થાય છે. આત્માનો સ્વભાવ તો સંપૂર્ણ આનંદનો હોવાથી તમે ક્યારે આનંદ સિવાય બીજો કશો અનુભવ કરી શકતા નથી. એટલું જ નહીં, જ્યારે તમારી પાસે શરીર હોય છે ત્યારે જ તમે જુદા જુદા સંબંધોનો અનુભવ કરી શકો છો, એ સિવાય આવો અનુભવ તમને થતો નથી. ઘણીવાર કોઈ વ્યક્તિ કોમામાં જતી રહેતી હોય છે. કેથરીનના માધ્યમથી માસ્ટર્સ એવું કહે છે કે આ વ્યક્તિ જ્યારે કોમામાં જતી રહે ત્યારે એ પોતે નક્કી કરે કે હવે મારે કયો નિર્ણય લેવાનો છે.
આ શરીરના માધ્યમથી મારે હજી જે શીખવાનું બાકી છે, અનુભવવાનું બાકી છે, એ મારે શીખવું છે, હજી મારે જીવવું છે કે મારે હવે આ શરીર છોડી દેવું છે? જ્યાં સુધી એ વ્યક્તિ પોતે નિર્ણય નથી કરતી ત્યાં સુધી એ શરીર એની સાથે જ રહે છે. પુનર્જન્મ શા માટે થાય છે, થાય છે કે નથી થતો, આ બધા પ્રશ્નો આપણા મનમાં હોય છે. આ જે આખી યાત્રા ચાલી એ યાત્રામાં એક જવાબ મળ્યો, એ જવાબ સાંભળવા જેવો છે. માસ્ટર્સ કહી રહ્યા છે કે આપણો ઉદ્દેશ છે શીખવું, જ્ઞાન મેળવીને ઈશ્વર જેવું થવું, એટલે કે આત્મામાંથી પરમાત્મા થવું અથવા તો આત્મામાંથી પરમાત્મામાં લીન થવું. આપણે ખૂબ જ ઓછું જાણીએ છીએ. આપણું કામ છે વધુને વધુ જાણવાનું. આપણે જ્ઞાન દ્વારા જ્યારે ઈશ્વર સુધી પહોંચીએ છીએ એ પછી વિશ્રામ કરીએ છીએ, તેના પછી આપણે અહીં પાછા આવીએ છીએ અને બીજાની મદદ કરીએ છીએ. મિત્રો, આ જે પુસ્તક છે મેની લાઈફ્સ મેની માસ્ટર્સ, એ માત્ર મનોવિજ્ઞાનનું પુસ્તક નથી, એ માત્ર પુનર્જન્મનું કે મૃત્યુનું પુસ્તક નથી. એ પુસ્તક છે આધ્યાત્મિકતા અને વિજ્ઞાનના સમન્વયનું. આ આખી જે સફર ચાલી એ સફરમાં કેથરીન એકદમ નિરોગી થઈ ગયા, એમના બધા જ માનસિક રોગો મટી ગયા. અને કેથરીને તો પછી શું કર્યું હતું એ પણ જાણવા જેવું છે કે એમને કોઈકના દ્વારા ખબર પડી કે એક આઈરિશ છે જે મનોવૈજ્ઞાનિક પણ છે અને જ્યોતિષી પણ છે. તો એ પાછા આ બધી સારવાર લીધા પછી, સાજા થયા પછી તાળો મેળવવા માટે એમની પાસે ગયા અને એમણે જે બધું જ કહ્યું એ અને અહીંયા એ હિપ્નોટિઝમની મદદથી જે રીતે બીજા જન્મોની સફર કરી હતી એ બધું જ મળતું આવતું હતું. આ આખી ઘટના પછી ડૉક્ટરનું જીવન બદલાઈ ગયું. એ વધારે ને વધારે નમ્ર બન્યા, વધારે ને વધારે ઉદાર બન્યા. પોતાની આજુબાજુના લોકોને, સ્વજનોને, મિત્રોને, અરે પોતાનું આખું જીવન જોવાની જ એમની દ્રષ્ટિ બદલાઈ ગઈ. એ ધ્યાનમાં નહોતા માનતા, પરંતુ એ પછી તો ધ્યાન પણ કરવા લાગ્યા. તેમણે આ પુસ્તક ખૂબ ગંભીરતાથી લખ્યું છે. ઘણીવાર એવું બનતું હોય છે કે માનસિક બીમારીને કારણે પણ આપણે ઘણું બધું બોલ બોલ કરતા હોઈએ અને આપણે બધી જે રજૂઆતો કરીએ એ ખરેખર માનસિક બીમારીની હોય, એ સાચી ન પણ હોય, કારણ કે પુનર્જન્મને હજી સુધી વિજ્ઞાન સમર્થન નથી આપતું. જોકે ડૉક્ટર બ્રાઇન વાઇસનું આ પુસ્તક ખૂબ જ વખણાયું, લોકોએ પણ સ્વીકાર્યું અને આ વિષયના જે નિષ્ણાતો છે એમણે પણ આ પુસ્તકને વધાવ્યું. જ્યારે આપણે આ પુસ્તકમાંથી પસાર થઈએ છીએ ત્યારે આપણને શું શીખવાનું મળે છે? સૌથી મોટી વાત એ છે કે મૃત્યુ પછી પણ જીવન છે. મૃત્યુ એ જીવનનો જ એક ભાગ છે. મૃત્યુથી કોઈ પણ પ્રકારના ડર રાખવાની જરૂર નથી. બીજી વાત એ શીખવાની છે કે આ જીવનને વધારે સારી રીતે જીવવાનું છે. વધારે સારી રીતે જીવવા માટે બને તેટલી બીજાને મદદ કરવાની છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કે આપણા બીજા તમામ શાસ્ત્રોમાં જે લખાયેલું છે એ લગભગ આ જ પ્રકારનું છે. આપણે એક આત્મા છીએ, આ શરીર રૂપી એક માધ્યમ દ્વારા આ જીવન જીવી રહ્યા છીએ, પણ આપણે તો આવા બીજા અનેક જીવન જીવવાના હોય છે. કેથરીનના કેસમાં એવું અનેકવાર બનતું હતું કે એને જે જૂના જૂના બધા જન્મો યાદ આવ્યા ને, એમાંના જે પાત્રો હતા એ પાત્રો પૈકીના ઘણા બધા પાત્રો અત્યારે એના જીવનમાં હતા. એમાં ક્યાંક ને ક્યાંક એનો કોઈ બોયફ્રેન્ડ હતો, કંઈક કોઈક એનું પિતા હતું, કોઈક એનો ભત્રીજો હતો, કોઈક એનું બીજો કોઈક સંબંધી હતું. હિન્દુ શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે 84 લાખ જન્મો હોય છે. એનો અર્થ એ થયો કે દરેકે દરેક જીવના આવા જો 84 લાખ જન્મ હોય તો કોઈક ને કોઈક જન્મમાં આપણી સાથે એનો સંબંધ હોય છે, કોઈક ને કોઈક રીતે. કોઈક નજીકનો હોય, કોઈક દૂરનો હોય, કોઈ 1 લાખ જન્મ પહેલાંનો હોય, કોઈ 5 લાખ જન્મ પહેલાંનો હોય. અને એ રીતે જોઈએ તો આ પૃથ્વી ઉપર અત્યારે જેટલા પણ જીવ પ્રવર્તમાન છે એ તમામ જીવ સાથે ક્યારેક ને ક્યારેક આપણો સંબંધ રહ્યો જ છે. અને તેથી જ આપણા શાસ્ત્રોમાં જે સૂત્ર કહેવાયું છે, વસુધૈવ કુટુંબકમ, આખી વસુધા, આખી આ પૃથ્વી છે એ એક જ પરિવાર છે. એ મનોવૈજ્ઞાનિક રીતે અને પુનર્જન્મની થિયરીની રીતે પણ સાવ સાચી વાત લાગે છે. આપને જો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મૃત્યુના, જીવનના અને પુનર્જન્મના આવા અવનવા વિડીયો અમે બનાવતા રહીશું, એટલા માટે કે આપણા બધામાં જે મૃત્યુનો ડર છે અથવા તો મૃત્યુ વિશેની જે ગેરસમજણો છે એ દૂર થાય અને આપણે બધા જ એક સુંદર અને સાચું જીવન જીવી શકીએ.